ક્ષત્રિય સમાજમાં પૂરો નથી થતો ભારતની અંદર ગાડી નીકળે છે દાનફા કહી દે કે ખમા ખમા હાબળો ભાઈ જાલા અટણ જીજે 3B નંબર ની ગાડી અટણ રાજસ્થાનથી થી ઇંગ્લિશ થી ભરાઈને આવો છો ભાઈ અને હું હુરો બોલું છું એટલે પોલીસ ના અટણ ક્યાં ગોતવા નહીં સીધી ગાડી ઉ ચડી જાય ના ઘરે માતાજીઓ ઉ માના જીવડાય બધાય દુખી છે દાનફા ને કે ને ભારત જે આયા ગુજરાત માં दारू આવે છે તો दारू ગુજરાત માં આવતો બેન થઈ જાય એટલે હમણા નસાબંધી ક્યાં કરવાની જરૂર મળો તો પી ને એ ગાડી ગાઠામળો એ જમાડો હવે તો તમારા ઘરે આયવા હોય તમારે જમાડવા પડે એ તો તમે જમાડો છો એ તો ત્યાં ભેગા કરો છો એટલે ખવડાવવા જ પડે ખવડાવે નહીં તો આ સમાજ કે કેમ કે આ સમાજ છે એ તો એ તો ભોજન પ્રેમી સમાજ છે બધી સમાજ આ આખી દુનિયા છે એ ખાવા માટે છે આ તો એમાં જો મારે સાંભળો દાનભા બાપુ જે ધૂણે છે ને એટલે ભાઈ ચોખ્ખું અને ચોખ્ખું તમારા કર્મ ના બદલાઈ કર્મ એટલે શું કે ખમા ખમા સાંભળો ભાઈ ચાલા મારી વાત સાંભળો જો મારો હુરો પૂરો કે તમારું ચોખ્ખું દિલ હોય તો ભળા આવવાની જરૂર નહી ભઈ મારો મારો પૂરો તમારું કામ કરશે ભાઈ શોખું દિલ રાખજો તો એ તો તમે તમારા ઘરે રાખી શકો ભોળા જઈને ખોળ કરી શકો કીધું એ તો કઈ જરૂરી નથી કે જાય છે

લેવા દેવાનો મતલબ એટલો છે ક્ષત્રિય સમાજ માં હુરો પૂરો નથી થતો હુરો પૂરો દરબાર માં દે એટલે પેલું તો ઈ કલમ છે કે હુરો એટલે મેળ નો નહીં નહીં હુરો નહીં પૂરો અધ્વ પૂરો નશા મુક્તિ એની કીધે નો થાય તેના દવાખાના છે એના પછી નથી દાન ને ભારત ગુજરાત માં દારૂ આવે છે તો દારૂ જ ગુજરાત માં આવતો નશાબંધી ત્રણ વર્ષવા પણ નથી અને હવે ક્યાં ધૂળવાની જરૂર છે માણસો આવે છે હવે જરૂર ક્યાં હવે તેમને પૈસા થઈ જાય એ ભાઈ જેને એક વાર નામ બની ગયું ને પછી તો એને ઠોકરા પાકતા હોય હેઠે ઉભાર ન કરવા પડે એનું નામ બની ગયું એટલે હવે પબ્લિક પ્રકોપ છે રામચંદ્ર ભગવાનના ની વિશ્વ વિશ્વમિત્ર હતા તો એને સીતાજી સુખ કોઈ નહોતું મળ્યું હવે જો વિશ્વ જેવો હોય તો એના ઘરે દુઃખ ના ઢગલા થતા હોય તો આમાં દાનભાગી જે શું થઈ શકે એવું કે આવું કઈ વસ્તુ ભારત નથી

કારખાના બંધ કરાવી દો તમાકુ નું કારખાનું બંધ કરાવી દયો આ ઇંગ્લિશ દારૂ જે રોડ માં એ બંધ કરાવી દો તમે ખાલી એક જણા ને બંધ કરાવી એ તમને એક એક ના ઘરે ઉદાહરણ પૂરું પાડવા વાત છે આ જગત છે એને ઉદાહરણ પાર પૂરું પાડવું હોય તો ભારત અંદર ગાડી નીકળે છે એ દાન દે કે ખમા ખમા સાંભળો ભાઈ ઝાલા અઠાણ જી જે થ્રી બી નંબર ની ગાડી અઠાણ રાજસ્થાન થી ઇંગ્લિશ થી ભરાય ને આવો છો ભાઈ અને હું હુરો પૂરો બોલું છું એટલે પોલીસ ના અઠાણ ક્યાંય ગોતવા નહીં સીધી ગાડીઓ ચડી જાય તો મેં પ્રશ્ન કર્યો સરહદ સરહદ ઉપર મેં કીધું આવે કેમ નથી બતાવતા

ગુજરાત માં પોલીસ થાકી ગઈ તોય મળતો નથી નામદાર અદાલત માંથી જેલ માં મોકલ્યા તોય સુધરતા નથી નથી સુધરવાના નથી સુધરવાના ઈ દાન ભાગ કીધે નો સુધરે તમે ખાલી હું છો ખાલી ઈ બીક બેહાડવાની વાત છે જો તારા ઘરે તારી માં ગાડી પડી જશે અને તારા ઘરનું ઊંધું પડી જાય એટલે ઓલિયા ને બિચારા ને ડર કરી જાય ગાવડી ને મારે દીકરા ક્યાંય મરી જવું એટલે એને બીક ના મારે પાંચ પંદર થી મૂકી દે ઉલટી કરાવી હા એટલે ઈ કઈ નો બાકી કઈ થાય નહીં ઈ બધી એક તમને ફરમાવવાનો ધંધો છે